જેની ધાનેરામાં જરૂરિયાત હતી એ જ મોક્ષ રથ આજે ધાનેરા નગર માટે ખુલ્લો મુકાયો છે. મહાવીર હોસ્પિટલના સહયોગ થકી ભારત વિકાસ પરિષદના બેનર હેઠળ આજથી ધાનેરા ખાતે મોક્ષ રથની શરૂઆત થઈ છે. ભારત વિકાસ પરિષદ દ્વારા જનતાની સુખાકારી માટે અનેક સેવાકીય કાર્ય થઈ રહ્યા છે અને એ અંતર્ગત આજે જેની જરૂર હતી એવા મોક્ષ રથની ધાનેરામાં શરૂઆત થઈ છે. આ મોક્ષ રથનો લાભ માત્ર ધાનેરા માટે થશે. અંતિમ યાત્રા દરમિયાન લાંબો માર્ગ હોવાથી આ સેવાની ઘણી જ જરૂર હતી, જે આજે ભારત વિકાસ પરિષદના બેનર હેઠળ પૂર્ણ થઈ છે. મોક્ષ રથનું લોકાર્પણમાં ભારત વિકાસ પરિષદના સદસ્યો સાથે અનેક સામાજિક આગેવાન તેમજ ડોક્ટર હાજર રહ્યા હતા. આ મોક્ષ રથ તદ્દન ફ્રી સેવા છે, જેનો લાભ ધાનેરા નગરના તમામ લોકો લઈ શકશે. એકાવન રૂપિયાના શુલ્ક સાથે આજથી મોક્ષ રથની શરૂઆત થઈ છે, જેનું જીવન એનું મરણ પણ નક્કી જ છે અને પરિવાર પર અણધારી આફત સામે પરિવારજનોને પોતાના સ્વજનની અંતિમ યાત્રામાં આ મોક્ષ રથ ઘણું જ ઉપયોગી બનશે. આમ તો મોટાભાગે અનેક જગ્યાએ આવા રથ હોય છે, પણ ધાનેરામાં આ રથની સગવડ જ નહોતી, જે ભારત વિકાસ પરિષદના બેનર હેઠળ આજે પૂર્ણ થઈ છે.
નમસ્કાર, વંદે માતરમ. ભારત વિકાસ પરિષદ ધાનેરા શાખા દ્વારા તેમજ મહાવીર હોસ્પિટલ ધાનેરા અને મણિબેન વચલાલ શાહ ટ્રસ્ટ દ્વારા એક ધાનેરા શહેરના અંદર મોક્ષ રથનું લોકાર્પણ આજે કરવામાં આવ્યું. એના અંદર વિવિધ સંસ્થાના પ્રતિનિધિ અહીંયા અને ગામના લોકો અહીંયા ઘણા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. દરેકનો ખૂબ ખૂબ આભાર. ખરેખર ધાનેરાના અંદર એક શહેર ધીરે ધીરે મોટું થઈ રહ્યું છે, તો એક ઘરથી સ્મશાન સુધી જવા માટે જે ખૂબ તકલીફ પડી રહી હતી, એના માટે જ મોક્ષ રથની પણ જરૂર હતી. જો કે લોકો બીજા સાધનોમાં લઈ અને તે જતા હતા, અને જે એક મોક્ષ રથ એવું બનેલો હોય તો સારી રીતે લોકો ત્યાં આગળ લઈ જઈ શકે. આ સુવિધાની ધાનેરા નગરમાં જરૂર હતી અને આજે જ પરિપૂર્ણ કરવામાં આવી છે.